ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના છારા ગામમાં એક શિક્ષક ફરજ બજાવતા હતા. એમનું નામ અરવિંદભાઈ મૂળજીભાઈ વાઢેર, ઉંમર ચાલીસ વર્ષની. એમણે આત્મહત્યા કરી લીધી. આત્મહત્યા શા માટે કરી? ગુજરાત સરકાર અને ભારત સરકાર તરફથી એક યોજના અત્યારે ચાલી રહી છે, એસઆઈઆર, જે ચૂંટણી પંચ દ્વારા આ કામ સોંપવામાં આવેલું છે. અને આખા ગુજરાતમાં અત્યારે શિક્ષકો વર્ગખંડમાં જઈને ભણાવવાને બદલે મોટાભાગે આ કામ કરી રહ્યા છે. હવે એનો ભાર એટલો બધો હતો કે અરવિંદભાઈ એ ભાર સહન ન કરી શકે. એમણે જે મૃત્યુ પામતા પહેલાં, આત્મહત્યા કરતાં પહેલાં જે પોતાની પત્નીને નોટબુકમાં એક ચિઠ્ઠી લખી છે એ વાંચું છું. પ્રિય પત્ની સંગીતા, મારાથી કોઈ પણ કાળે હવે આ એસઆઈઆર સર કામ થઈ શકે એમ નથી અને હું છેલ્લા ઘણા દિવસોથી સતત થાક અને માનસિક તણાવ અનુભવું છું. તું તારું અને આપણા દીકરાનું ધ્યાન રાખજે. હું તમને બંનેને ખૂબ જ ચાહું છું, પણ હવે હું ખૂબ જ મજબૂર બની ગયો છું અને મારી પાસે આ અંતિમ પગલું ભરવા સિવાય કોઈ રસ્તો નથી. મારો આ થેલો અહીં પડ્યો છે, તેમાં બધું જ કામગીરીનું સાહિત્ય છે, તે સ્કૂલે આપી દેજે. I am very sorry my dear Sangeeta. આ કેવું થયું? કોઈ એક શિક્ષક કામગીરીના ભારણને કારણે ચાલીસ વર્ષની ઉંમરે આત્મહત્યા કરી લે એ ઘટના ખરેખર કંપાવનારી ઘટના છે. આ સમાચાર સાંભળીને, વાંચીને હું તો સ્તબ્ધ થઈ ગયો અને તમને પણ કદાચ દુઃખ થશે. આપણા ત્યાં શિક્ષકો ઉપર કામનું ભારણ બહુ જ છે એવું વારંવાર કહેવાય છે. મેં એકવાર જુદા જુદા સંદર્ભો ભેગા કરીને યાદી બનાવી હતી, તો એ યાદીમાં પણ સોથી વધારે કામો એવા હતા કે શિક્ષકો પાસે ભણાવવા ઉપરાંત કરાવવામાં આવે છે. મિત્રો, આપણે આ દિશામાં ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે. કોઈ શિક્ષક કામના ભારણને લીધે આ રીતે આત્મહત્યા કરે અથવા તો એનું હૃદયરોગથી મૃત્યુ થઈ જાય, આ બધી ઘટનાઓ નાની ઘટનાઓ નથી. સમાજને બેઠો કરનારો કોઈ હોય તો એ શિક્ષક છે. સમાજને ખરેખર સાચી દિશામાં લઈ જનારો કોઈ હોય તો એ શિક્ષક છે. ગુજરાતમાં શિક્ષકોના સંદર્ભમાં સરકારે અને સમાજે બંનેએ બહુ જ ઝડપથી ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે. આ ન ચલાવી લેવાય એવી બાબત છે.